ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજિત નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નગરપાલિકા આયોજિત સેવા સેતુ કાર્યક્રમ સર ભગવતસિંહ કન્યા શાળા, બાપુના બાવલા ચોક ખાતે યોજવામાં આવ્યો. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાને સતત મળતો રહે અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શકતા તથા જવાબદારીપણું સક્ષમ બને તે માટેના ગુજરાત સરકારના સંકલ્પને સાકાર કરવાના સેવા સેતુ નવમો તબક્કાના અભિયાન અંતર્ગત ઉપલેટા નગરપાલિકા તરફથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં સરકારની વિવિધ સેવાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ સેવા સેતુ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લેવા પહોંચ્યા હતા.
ચીફ ઓફિસર, ઉપલેટા નગરપાલિકા. આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા સરકારશ્રીની સૂચના મુજબ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આજના આ સેવા સેતુ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્યશ્રી, શહેર સંગઠનના હોદ્દેદારો, પૂર્વ પાલિકા પ્રમુખશ્રીઓ અને સભ્યશ્રીઓ, તમામ કચેરીના સ્ટાફગણ અને અધિકારીગણ હાજર રહી સેવા સેતુ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી અને 10 વાગ્યે લોકો મેક્સિમમ લાભ લે અને લોકો આ યોજનાનો લાભથી સંતોષ પ્રાપ્ત કરે તે માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. અને સરકારશ્રીની યોજના મુજબ 56 પ્રકારની વ્યક્તિગતલક્ષી યોજનાઓનો સીધો જ એક જ સ્થળ ઉપર આજ રોજ તમામ અરજીઓનો સ્વીકાર થાય અને અરજીઓનો નિકાલ થાય તેવી રીતે સેવા સેતુ કાર્યક્રમનું ઉપલેટા નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
Bureau report, AB48 news, Surat.